આજે અમે વરસાદી વાતાવરણમાં આવી પહોંચ્યા છે ગિરનારની તળેટીમાં. આ છે ભવનાથ મંદિર તરફ જવા માટે સુંદર મજાનો ગેટ. તો હવે આપણે ગિરનાર તળેટીમાં ભવનાથ મહાદેવના દર્શન કરીએ. નરસૈયાની નગરી ને ગરવા ગિરનારની ગોદમાં છે ભવનાથ મહાદેવનું મંદિર.
પછી બોલી હોત તો શું?
આપ સૌએ ગિરનારની તળેટીમાં આવેલ ભવનાથ મહાદેવના દર્શન કર્યા. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.